નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Vahanvati digitalમાં. તો મિત્રો, આજે ગામના ચોકમાં ભૂતિયો વેલા બાપા, રમો મુખી બાપા અને ગામના અમુક આગેવાનો સૌ ભેગા મળી અને આ રમાની વાતો કરતા હોય છે. અને એવા જ ટાણે ત્યાં ગામમાં એક ઘોડેસવાર આવે છે અને આ ઘોડેસવાર મુખી બાપાને એક સંદેશો આપી અને ત્યાંથી ચાલ્યો જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, આ શેનો સંદેશ છે? ત્યારે મુખી બાપા આ સંદેશને ત્યાં જ ઊભા ઊભા વાંચે છે અને વાંચતાની સાથે જ તેમના ડોળા ફાટી ગયા અને તેઓ ત્યાં ધ્રુજવા લાગ્યા. એટલે તેમની આવી હાલત જોઈ અને ભૂતિયો કહે છે કે મુખી બાપા, શું થયું અને આમ ડરી કેમ ગયા? કે ભૂતિયા, કાંઈ નહીં, આ તો મારો પોતાનો ગુપ્ત સંદેશ છે જે મારા પૂરતો જ છે, આમાં ગામને કાંઈ લેવા દેવા નથી. અને આટલું કહી અને મુખી બાપા તો ત્યાંથી સંદેશ લઈ અને ચાલી નીકળ્યા. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, સાચું કહેજે હો, તને આ સંદેશ જોઈ અને કાંઈ નવા જૂની લાગે છે ખરી? ત્યારે ભૂતિયો હળવેકથી વેલા બાપાના કાનમાં કહે છે કે દાદા, આ કપટી મુખી બાપાની પાસે બીજા તો શેના સંદેશ આવતા હોય, કાં તો કોઈકને પાયમાલ કરવાના હોય, નહીતર આપણને કેવી રીતે મારી નાખવા અને આ ગામમાંથી કેવી રીતે હાંકી કાઢવા તેના સંદેશ આવતા હશે. પણ તમે ચિંતા ના કરો, હું બેઠો છું ને, તમારી રક્ષા હું પોતે કરવાનો છું. અને આમ ગામના માણસો ત્યાંથી વેરાઈ ગયા અને ભૂતિયો અને વેલા બાપા તો તેમના રહેઠાણ તરફ જાય છે. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, માનો કે ના માનો, પણ આ મુખી બાપાના હાવભાવ ઉપરથી મને એવું લાગે છે કે મુખી બાપા કાંઈક સંકટમાં ફસાણા છે. કે દાદા, એ કોઈ સંકટમાં નથી ફસાણા, તેઓ તો આખા ગામને સંકટમાં નાખી અને પછી પોતે રાજા બની અને રાજ કરે ને એવા છે. બાકી હવે તમે ઘરે જાઓ, મારે થોડું કામ છે એ હું પૂરું કરીને આવું છું. ત્યારે વેલા બાપા ઘરે જાય છે અને ભૂતિયો કઠિયારાઓની પાસે જાય છે અને ત્યાં બધા ભેગા મળી અને સુખ દુઃખની વાતો કરી રહ્યા હોય છે. ત્યારે આ બાજુ મુખી પોતાની મેડીએ જાય છે અને ત્યાં જઈ અને તેમના જેટલા પણ માણસો હતા એ બધાને ભેગા કરે છે અને પછી તેમની વચ્ચોવચ્ચ આવી અને કહે છે કે જગમાલ જાદુગરને આપણા ગામમાં લાવવાની સલાહ સૌપ્રથમ કોણે આપી હતી? ત્યારે એક માણસ આગળ આવીને કહે છે કે હે મુખી બાપા, મેં કહ્યું હતું. અને ત્યારે મુખીએ તેને જોરથી એક તમાચો માર્યો અને કહે છે કે તારી એ સલાહના કારણે આજે મારો જીવ જોખમમાં આવી ગયો છે. ત્યારે એ ભાઈ કહે છે કે પણ મુખી બાપા, એમાં તમારો જીવ જોખમમાં કેવી રીતે આવી ગયો? ત્યારે મુખી કહે છે કે જો બાજુના ગામના મુખી પૂંજાજીનો સંદેશ આવ્યો છે અને તેમણે ચોખ્ખી ધમકી આપતા સંદેશમાં લખ્યું છે કે તમે અમારા માણસને લઈ ગયા હતા અને તેને પોતાના ગામમાં 15 દિવસ રાખ્યો અને પછી તેને પાગલ બનાવી અને દોરડાથી બાંધી અને અમારા ગામના ઝાડ સાથે બાંધી અને તમારા માણસો ચાલ્યા ગયા છે. તો તમારે આ વાતનો જવાબ આપવો પડશે કે તમે અમારા ગામના નામચીન જગમાલ જાદુગરથી બળતા હતા અને તેથી તેને પાગલ કરી નાખ્યો, કારણ કે અમારું ગામ આગળ ના વધી શકે. કેમ કે આ જગમાલ જે સોના મોહરો લાવતો હતો તેને ગરીબોમાં પણ આપતો હતો અને ગામનો વિકાસ પણ કરતો હતો. તો તમે અમારા ગામનો વિકાસ ન થાય એ માટે અમારા જગમાલ જાદુગરને પાગલ બનાવી અને અમારા ગામમાં છોડી દીધો છે. તો આ અપરાધના લીધે હું તમારા ગામને તહેસ નહેસ કરી નાખીશ. નહીતર જો એવું ના થવા દેવું હોય ને તો અમારા જગમાલ જાદુગરને પાછો જેવો હતો ને એવો પહેલાં જેવો કરી નાખો, નહીતર ગમે ત્યારે અમારા માણસો તમારા ઉપર હુમલો કરશે. તો બોલો હવે મારે શું કરવાનું? અને આટલા દિવસ તો મેં આપણા ગામમાં એમ કહ્યું હતું કે જગમાલ મારો સંબંધી છે, પણ જ્યારે ગામમાં સૌને ખબર પડશે કે જગમાલને મેં બાજુના ગામમાંથી બોલાવ્યો હતો અને તે જાદુગર છે, તો ગામના પંચના માણસો મારી પાસે જવાબ માગશે કે મેં જગમાલ જાદુગરને અહીંયા શું કામ બોલાવ્યો અને મારે તેનું શું કામ પડ્યું હતું. તો મારે ગામના પંચને હવે શું જવાબ આપવાનો? અને આજે તો સારું થયું કે આ સંદેશ મારા જ હાથમાં આવ્યો, અને જો કદાચ આ સંદેશ ભૂતિયા કે ગામના પંચોના હાથમાં આવ્યો હોત ને તો આજે જ મારું મુખીનું પદ એ મારા હાથમાંથી ચાલ્યું જાત. માટે હવે તમે ગમે તે કરો અને બાજુના ગામમાં જાઓ અને આ વાતનું નિરાકરણ લાવો. ત્યારે મુખીના માણસો કહેવા લાગ્યા કે ના ના મુખી બાપા, અમે ત્યાં નથી જવાના, કેમ કે પુંજાજી એક એવા માથા ભારે માણસ છે કે તેમને સમજાવવા એ કોઈ નાની મોટી વાત નથી અને એ અમારું કહેવું તો માનવાના નથી. અને તમે જાતે જ જો તેમને જઈને સમજાવો ને તો કદાચ એ માની જાય, બાકી એ તમારા સિવાય કોઈથી માનવાના નથી. ત્યારે મુખી હવે બધી વાતે ફસાઈ ગયા છે. તેથી તેઓ તેમના ખાસ વફાદાર બે માણસોને સાથે લઈ અને પુંજાજીના ગામ તરફ નીકળી પડે છે અને ચાલતા ચાલતા તેઓ બાજુના ગામમાં પહોંચી જાય છે. અને ત્યાં જેવો પાડોશી ગામના સીમાડે પગ મૂક્યો ને ત્યારે તેમને ગામમાં માણસોનો કેટલો કલબલાટ સંભળાવા લાગ્યો. તેથી મુખી અને તેમના બે માણસો ઉતાવળા ડગલે તે બાજુ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો જગમાલ બધાના ઘરમાં ઘૂસી જાય છે અને પોતે જેટલું ખાવાનું ખાવું હોય તેટલું ખાઈ લે છે અને પછી બધું ઢોળી નાખે છે, તો કોઈના માથા ફોડી નાખે છે અને નાના નાના બાળકોને પણ તે મારવામાં ભાન રાખતો નથી. ત્યારે જગમાલનો આવો ત્રાસ જોઈ અને મુખી બાપા કહે છે કે અરે રે, આ તો જગમાલ છે, અને આ જગમાલની આવી હાલત મારા કારણે થઈ છે, માટે ગમે તેમ કરીને આ મુસીબતમાંથી હવે બહાર નીકળવું પડશે. પણ ત્યાં તો સામેથી બે માણસોની સાથે પુંજાજી સામેથી આવતા દેખાણા અને તેઓ કહે છે કે જગમાલને આપણા ગામના કેદખાનામાં પૂરી દો અને તેને સવાર સાંજ ખાવાનું આપો, બાકી તેને કાંઈ આપશો નહીં. અને તમે જગમાલને કેદખાનામાં પૂરી અને પાછા ગામમાં આવો અને પછી એ પાડોશી ગામના મુખીની વાત છે. ત્યારે પુંજાજીની આટલી વાત સાંભળી અને મુખી તેમની પાસે જાય છે અને પ્રણામ કરીને કહે છે કે પુંજાજી, હું જ છું બાજુના ગામનો મુખી. અને ત્યારે મુખીને જોઈ અને પુંજાજી તો લાલ પીળા થઈ ગયા અને કહે છે કે તમે અમારા ગામના જાદુગરને શું કામ લઈ ગયા હતા બોલો? અને ત્યારે મુખી કહે છે કે એ તો અમારા ગામમાં થોડીક તકલીફ હતી તો એ માટે હું જગમાલને લઈ ગયો હતો, પણ જગમાલની માનસિક પરિસ્થિતિ ખરાબ જણાતા અમે તેને પાછો આ તમારા ગામમાં મૂકી ગયા હતા. અને ત્યારે પુંજાજીના ગામનો એક માણસ બોલ્યો કે પુંજાજી, આ મુખી ખોટું બોલી રહ્યો છે, પરંતુ આ જગમાલને તો એમના ગામના માણસો બાંધીને લાવ્યા હતા અને પછી ગામના પાદરે એક ઝાડ સાથે બાંધી અને તેઓ ચાલ્યા ગયા હતા અને તેથી આ માણસોએ જ આ જગમાલને પાગલ કરી નાખ્યો છે અને આપણા ગામમાં મૂકી અને ચાલ્યા ગયા છે, કેમ કે આપણા ગામમાં પછી જગમાલ ધમ પછાડા કરી અને ગામમાં નુકસાન પહોંચાડે એ માટે. અને ત્યારે પુંજાજી પણ કહે છે કે તમે જગમાલને તમારા ગામમાં કયા કામ માટે લઈ ગયા હતા બોલો? અને ત્યારે મુખીના હોઠ સિવાઈ ગયા, કેમ કે જો મુખી કહેવા જાય તો પોતે ગુનેગાર બને એમ છે, કેમ કે 15 વર્ષના બાળકને મારવા માટે મુખી જગમાલને લઈ ગયા હતા. અને આ વાત પુંજાજીને ખબર પડે ને તો પુંજાજી મુખીને ત્યાંના ત્યાં પૂરા કરી નાખે એમ છે. તેથી મુખી કંઈ બોલ્યા નહીં, પરંતુ મુખીના એક માણસે કહ્યું કે તમારા ગામનો જગમાલ અમે આમ જ નહોતા લઈ ગયા, પણ એના બદલામાં અમે તેને સોના મોહર પણ આપવાની વાત કરી હતી. અને ત્યારે આ ભાઈની વાત સાંભળી અને પુંજાજી કહે છે કે તો બોલો, કઈ વાત માટે તમે એને આટલી મોટી રકમ આપવા તૈયાર થયા હતા અને મારે એ વાત સાંભળવી છે. ત્યારે મુખીના માણસોના પણ હોઠ સિવાઈ ગયા. તેથી પુંજાજીને ગુસ્સો આવી ગયો અને એક પંચ મુખીના માણસને મારે છે અને આ પંચ વાગતાની સાથે જ પેલો માણસ ત્યાં ઢળી પડ્યો. પછી પુંજાજી કહે છે કે જો મુખી, તમે તમારા ગામના મુખી હોય તો ભલે રહ્યા, પણ તમે અમારા ગામના આ જગમાલ જાદુગરને પાગલમાંથી જો ફરી સાજો નહીં કરો ને તો હું તમારા આખા ગામને ભડકે બાળીશ અને તમે મને તો ઓળખતા જ હશો કે હું જે ધારું છું ને એ કરી બતાવું છું. અને તમારે જો એવું ના થવા દેવું હોય તો જગમાલને કેમ લઈ ગયા અને તે પાગલ કેવી રીતે થયો એ વાત મને જણાવો. પણ ત્યારે મુખી કહે છે કે જગમાલને મેં બોલાવ્યો હતો મારા કામ માટે અને એમાં ગામને કાંઈ લેવા દેવા જ નથી, અને એ તો મેં મારી પોતાની તકલીફ દૂર કરવા માટે બોલાવ્યો હતો, પણ જગમાલ પાગલ કેવી રીતે થઈ ગયો એની ખબર તો મને પણ નથી. અને ત્યારે પુંજાજી કહે છે કે જો તમને ખબર ના હોય ને તો એવી વાત બને જ નહીં, કેમ કે મને બધી જ ખબર છે કે જગમાલને તમે લઈ ગયા હતા ને ત્યારે તે સાજો હતો અને એ 15 દિવસ તમારી મેડીએ જ રહ્યો હતો અને તમારા માણસો એને પાછો મૂકવા આવ્યા ને ત્યારે તે પાગલ હતો. તેથી તમારે જે કરવું હોય તે કરો, પણ હું તમને 5 દિવસનો સમય આપું છું અને છઠ્ઠા દિવસે આ પુંજાજી તમારા ઉપર કાળો કેર બનીને તૂટી પડશે. આટલું કહી અને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે હવે તો મુખી અને તેમના બે માણસો પાછા એમના ગામ તરફ નીકળ્યા છે અને રસ્તામાં વાતો કરી રહ્યા છે કે આ જગમાલ કેવી રીતે સાજો થાય અને આ 4 દિવસમાં જો આ વાતનું કોઈ નિરાકરણ નહીં આવે ને તો પુંજાજી મને મારી નાખશે. અને ત્યારે મુખીની આટલી વાત સાંભળી અને એક માણસ કહે છે કે હે મુખી બાપા, તમને આ મુસીબતમાંથી ઉગારે ને એવો ગામમાં એક માણસ છે ખરો. અને ત્યારે મુખી કહે છે કે કોણ છે એ? કે મુખી બાપા, આપણો ભૂતિયો, અને આ ભૂતિયાને તમે ઓળખો જ છો, એને ક્યારેય કોઈ વાતની હારવાની ટેવ નથી. ત્યારે મુખી કહે છે કે ના ના, ભૂતિયાને આ વાત કહેવા જેવી નથી, અને જો ભૂતિયાને ખબર પડશે ને કે મારી ઉપર આવું સંકટ આવ્યું છે તો તે મને આ ગામના મુખીના પદ પરથી કાઢી નાખવા તો બેઠો જ છે અને પુંજાજીને આપણા ગામમાં લાવી અને કહી દેશે કે જગમાલને આપણા ગામમાં એને મારવા માટે જ બોલાવ્યો હતો. અને ત્યારે મુખી બાપા રડી પડ્યા કે હવે મારે મરવા સિવાય કોઈ માર્ગ વધ્યો નથી અને આ પુંજાજી તો મારા ઉપર કાળો કેર વર્તાવશે. અને મિત્રો, આમ એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની શુભ શરૂઆત થઈ. એટલે પેલો રમો કે જે હવે દિવસે ને દિવસે વધારે ને વધારે અમીર બનતો જાય છે અને તેણે આજે 5 બળદગાડા ખરીદ્યા છે અને ગામ લોકોને ક્યાંય ચાલતું ના જવું પડે એ માટે, તેથી આખું ગામ તેની વાહ વાહ કરી રહ્યું છે. અને બળદગાડા ખરીદવાની ખુશીમાં આજે તેણે આખા ગામને તેના ઘરે જમવા માટે બોલાવ્યું છે. ત્યારે ત્યાં મુખી બાપા પણ આવે છે, પણ મુખી બાપાનો મૂડ નથી, તેથી તેમનો ચહેરો ઉતરેલો છે. તેથી ભૂતિયો તેમની સામું જોઈને કહે છે કે આજે તમારું મોઢું આમ ઉતરી ગયેલી કઢી જેવું કેમ છે? અને મુખી બાપા, આમ તો ગામમાં સૌથી વધારે રાડો તો તમે પાડતા હતા, તો આજે આટલા બધા શાંત કેમ દેખાવ છો? અને હવે કોઈ યુક્તિ રહી નથી કે પછી મને મારવા માટે હવે તમારી પાસે કોઈ માણસ વધ્યો નથી કે શું? અને ત્યારે મુખી કહે છે કે મારી તબિયત ખરાબ છે તો હું રજા માંગુ છું અને મારે આજે ઉપવાસ છે તો મારે જમવાનું પણ નથી.
અને ત્યારે ગામના મુખી તો આટલું કહી અને ચાલ્યા ગયા, પણ વેલા બાપા આવીને કહે છે કે ભૂતિયા, માનો કે ના માનો, પણ આ મુખી બાપા જરૂર કાંઈક તકલીફમાં હોય એવું મને લાગે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, આજે તો મને પણ એવું જ લાગ્યું. તો ચાલો આજે આપણે તે વાતની તપાસ કરીએ કે મુખી બાપાના પેટમાં શું દુખે છે. અને મિત્રો, આમ બંને બાપ બેટો મુખી બાપાની મેડીએ પહોંચે છે. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં જોઈશું કે શું ભૂતિયાને મુખી બાપા તેમની તકલીફ જણાવશે ખરા, અને જો જણાવશે તો પછી પૂંજાજીની હાલત શું થશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.